ઓમ શ્રી ગણેશાય નમઃ. આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવતું ધરો આઠમના વ્રતની કથા સાંભળીશું. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ધરોની પૂજા કરવી તથા પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશ વેલો વધજો. એ દિવસે ટાઢું ભોજન જમવું. જમવામાં ચોખાની કુલેર, ફણગાવેલા કઠોળના વડા વગેરે ખાઈ શકાય. પોતાના બાળકના દીર્ઘાયુ માટે આ વ્રત કરવામાં આવે છે. એક ગામમાં એક સાસુ અને વહુ સંપીને રહેતા હતા. વહુને એક નાનો દીકરો હતો. સાસુ વહુ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ ચાલ આપણે ખેતરમાં જઈ ઘાસ વાઢી આવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી એ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય? આ માટે થઈ તેણે સાસુને ના પાડી દીધી. આથી સાસુ છણકો કરી અને બોલ્યા, ઘાસ નહીં લાવીએ તો ઢોરને ખવડાવીશું શું? લાવ હું જ જાઉં છું. એમ કહી સાસુમા તો દાંતરડું લઈ અને ઘરમાંથી નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની છોકરાને ઘોડિયામાં સુવડાવી સાસુ પાછળ ચાલવા લાગી. સાસુ વહુ ખેતરે પહોંચી ગયા. સાસુમા તો દાંતરડું લઈ અને ઘાસ વાઢવા માંડ્યા, પણ બિચારી વહુનો ઘાસ વાઢતા જીવ ચાલતો નથી. ધરો આઠમ હોવાના કારણે વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું સૂકું ઘાસ વાઢતી જાય છે. આમ કરતાં કરતાં સાંજ પડી. સાસુ અને વહુ તો ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘર બાજુ આવવા માટે નીકળ્યા. ત્યાં તો રસ્તામાં જ સમાચાર મળ્યા કે તમારા ઘરને તો આગ લાગી છે. સાસુનો જીવ તો તાળવે ચોંટી ગયો. એણે તો ભારો નીચે નાખી ઘર તરફ દોટ મૂકી. ઘરમાં નાની વહુનો છોકરો સૂતો હતો. વહુ પણ મનમાં ધરોમાને પ્રાર્થના કરતી કરતી ઘેર દોડી આવી. સાસુમાએ તો ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. તે તો પોક મૂકી અને રડવા લાગી. વહુએ અડધા પડધા બળેલા બારણાને હડસેલી અને જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગયેલી. છોકરો તો ઘોડિયામાં હસતો રમતો હતો. વહુ તો આ જોઈ અને રાજી રાજી થઈ ગઈ. વહુને તો ધરો આઠમનું વ્રત ફળ્યું. તેણે સાસુમાને કહ્યું, જુઓ માં, ધરોમાએ મારા બાળકને બચાવી લીધો. સાસુમા પણ આ દ્રશ્ય જોઈ અને નવાઈ પામ્યા.
તેમણે પણ ધરોમાનો પ્રભાવ સમજી તે દિવસથી ધરો આઠમના દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમનું વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમા, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો. જય ધરોમા. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ગજાનંદ ગણપતિ મહારાજ, જય ધરોમા, જય શ્રી કૃષ્ણ.